તો અમદાવાદમાં એએમસીના વોટર સપ્લાય કમિટીના નિર્ણયથી વિવાદ થયો છે. સત્તાપક્ષ દ્વારા ભેદભાવપૂર્ણ નિર્ણય લેવાયો હોવાનો વિપક્ષનો આક્ષેપ છે. તો શહેરમાં પાણી વિતરણને લઈને અપાયા છે આ આદેશ, જેમાં અધિકારીઓને કડક આદેશ આપવામાં આવ્યા છે. વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટરને કમાન્ડ એરિયા સિવાય પાણી ન આપવા આદેશ કરાયો છે. નિયત વિસ્તારો સિવાય અન્ય વિસ્તારમાં પાણી ન આપવા આદેશ. હાલ કોંગ્રેસના કોર્પોરેટર નિકુલસિંહ તોમરના વિસ્તારમાં પાણી અપાય છે. નિકુલસિંહના વિસ્તારમાં અન્ય ડિસ્ટ્રીબ્યુશન સ્ટેશનમાંથી અપાય છે પાણી. કોંગ્રેસ કોર્પોરેટરની પાણીના નિકાલ માટેની દરખાસ્ત પણ પરત મોકલવામાં આવી. વેજલપુર વિસ્તારમાં વિવિધ સ્થળે વરસાદી પાણી ભરાયા છે. યોગ્ય આયોજન સાથે દરખાસ્ત લાવવા જણાવ્યું તેવું કમિટી ચેરમેને જણાવ્યું છે.
બીજા કમાન્ડમાં જઈને અને પાણી આપતા હોય એવી એક બે ઘટના બની હશે. એના હિસાબે કે કે બીજા ત્યાં ગાડી આપવાથી પાણીનું પ્રેશર બીજા જે સોસાયટીઓ હોય એમાં ઘટી જતું હોય અને એ તકલીફ ના પડે એના માટે જે કમાન્ડ એરિયા નક્કી થયો હોય એટલા કમાન્ડ એરિયામાં જ પાણી સપ્લાય કરવું જોઈએ અને ના હોય તો એ જે કંઈ સુધારા કરવાના હોય કમાન્ડ એરિયામાં તો સુધારા કરવા જોઈએ અને પછી પાણીના સપ્લાય ચાલુ રાખવા જોઈએ. અસારવામાં કંઈ કમાન્ડ એરિયાથી બહાર પાણી આપ્યું એવું થયું એટલે કમાન્ડ એરિયાની અંદર જ પાણી આપે અને બીજા કમાન્ડ એરિયામાં જઈને અને પાણી આપ્યું એટલે બીજા જે જૂનો કમાન્ડ એરિયા હતો એમાં થોડી તકલીફો પડી, એના કારણે હવે આવી સૂચના આપવાની ફરજ પડી.